રાજકોટના લોકમેળાની ચર્ચાનો જોર પૂરો જ થતો નથી. એસઓપીને લઈને જ્યારે રાજકોટનો lokmelo ચર્ચામાં આવ્યો હતો, ત્યારે ફરી એક વખત જ્યારે હવે આંગળીના વેઢે ગણી શકાય એટલા દિવસ બાકી રહ્યા છે રાજકોટ લોકમેળાને પ્રારંભ થવાને, ત્યારે હજી ઘણી અટકળો હોય એવું લાગી રહ્યું છે. દર ગુરુવારે જ્યારે collectar પત્રકારો સાથે બેઠક કરતા હોય છે અને વિગતો જણાવતા હોય છે, ત્યારે એ જ રીતે આજે ગુરુવારના રોજ જ્યારે કલેક્ટરની પાસે પત્રકાર મિત્રો ગયા હતા અને મેળાને એસઓપીને લઈને જે ચર્ચા કરવાની, બેઠક કરવાની વાત હતી, ત્યાં કલેક્ટરે જણાવ્યું કે તેઓ 4 દિવસથી બહાર હતા અને આજે આવ્યા છે, ત્યારે એમને પણ અભ્યાસ કરવાનો છે. ત્યારે કલેક્ટરનો આ જવાબ ક્યાંક ને ક્યાંક એસઓપીને લઈને હવે એવું લાગી રહ્યું છે કે તંત્ર આંખ આડા હાથ કરી રહ્યું છે અને કઈ રીતે આ એસઓપી છે એની તો હવે ચર્ચા જોવાની રહેશે. છેલ્લા 15 દિવસથી આ એસઓપીના નામે જે રીતના અત્યારે મેળામાં જે કામગીરી કરાવવામાં આવી રહી છે, તો શું હવે એસઓપીનું પાલન થશે, નહીં થાય? શા માટે અત્યારે કલેક્ટરે આવો જવાબ આપ્યો? એ જો કલેક્ટરને જ અત્યારે અભ્યાસ કરવાની જરૂર પડી રહી છે, તો એક તરફ આપણે જોઈએ તો યાંત્રિક રાઇડ વાળાનો વાંક શું છે? ત્યારે હવે જોવાનું એ રહેશે કે યાંત્રિક રાઇડ સાથે lokmelo ધમધમશે કે નહીં.